દીકરીની છઠ્ઠીમાં એની ફઈ, અમારે ત્રણેય ફઈઓ એના, અસ્મિતા ફઈ એના વિસ્તારથી હું તમને બધાને હું બતાવીશ, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય. જેમ કે તમને અગાઉ વાત કરી હતી કે આજે અમારી જાહલનો અમે બધું વસ્તુ બતાવવાના છીએ. ભલે રહ્યું આ પછી વિખાય જાય, આપણને ફિટ કરતાય ન આવે આવડું. દક્ષાભાઈ જો આ કડલિયું લાવ્યા. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં દર્શો ને, અને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા પણ થોડાક જાગી ગયા હતા અને મસ્ત કાનાની સેવા પૂજા કરીને સા ભાખરી ખાઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને તમારી સામે પાછા રજૂઆત થઈ ગયા છીએ. અમે રજૂઆત થઈ ગયા છીએ, રજૂ થઈ ગયા છીએ એમ. અને અત્યારે તો વાર્ષિક કામકાજ ઘરનું હાલે છે અને કેવલની તો બધા ગયા છે એના મામાના ઘરે અને અમારી જાહલ દીકરી પણ સૂતી છે નિરાતે. અને બીજું તો નાના મોટું ઘરનું કામકાજ હોય અત્યારમાં એ બધું કરવી છે, સાસ લેવા જવાનું એ બધું તો બાકી છે જે પછી એ જ જઈશ. અને અત્યારમાં તો થોડુંક મેં કીધું લાવો, અત્યારે થોડોક માહોલ સારો હતો કારણ કે થોડોક ઠંડો ઠંડો પવન આવતો હતો અને બે ત્રણ દિવસથી થોડાક સવાર સાંજ વાદળા જેવું વાતાવરણ દેખાય છે એટલા માટે, કારણ કે આ કાલ સાંજે તે વીજળીને એવું બધું થતું હતું, પવન હતો થોડોક, પણ વરસાદ આવ્યો નહીં. પણ હવે તો જેઠ મહિનો જેમ આવવા મહિનો છે એટલા માટે તે હવે તો વાદળા ઘેરાય જ તેને. અને હમણાં અગિયારસ આવશે એટલા માટે અગિયારસ ઉપર તો વાવણીઓ થઈ જાય, પણ વરસાદ ઉપર આધારિત પાછી વાવણી થાય, કારણ કે અગિયારસ ઉપર પહેલાં વાવણીઓ થઈ જતી હતી. અત્યારે તો હવે વરસાદ ઉપર આધારિત હોય, વરસાદ જ્યારે થાય ત્યારે વાવણીઓ થાય, પણ હવે તો કઈ રીતની વાવણી થાય એ તો આપણને કોઈને કાંઈ ખબર છે નહીં. અને આપણે તો એ પછી નિરાતે આપણે વરસાદ વિશે તો પછી નિરાતે વાતો કરીશું. મેં કીધું અત્યારમાં લાવો તમારી સામે થોડાક વાતોચીતો કરી લેવી. અને હા, અમારી જાહલ દીકરીની છઠ્ઠીમાં એની ફઈ, અમારે ત્રણેય ફઈઓ એના, અસ્મિતા ફઈ એના, ઝાહલના હેતલ ફઈ અને દક્ષા ફઈ, એટલે અમારી ત્રણેય બહેનો એની માટે શું શું લાવી હતી, બધું ઘણું બધું લાવી હતી, પણ એ બધું વિસ્તારથી હું તમને બધાને હું બતાવીશ, તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. થોડુંક વરસાદી વાતાવરણ હતું એટલા માટે મેં કીધું લાવો ઢોરને આજે થોડીક નીણ નાખી દેવી. રેઢિયા ઢોર હતા એટલા માટે, કારણ કે ઢોરને તે હમણાં બહુ જ તાણ પડતી હતી, ક્યાંય સરવાનું તો હતું નહીં, એટલે મેં કીધું લાવો થોડીક આજે નીણ નાખી દેવી. અને મહેશભાઈની બધા અમે આજે આવ્યા છીએ, ભુવાજીને બધાય અને રિક્ષાવાળા ભાઈ છે, અમે બધા આજે નાખી છે નીણ, તો હું નીણ નાખવા માંડું. મારી જાહલ દીકરીના મોટા બા આવી ગયા પાલીતાણાથી કા, અને અત્યારે ચાલુ છે વરસાદ. કા તમને મામાના ઘરે મજા આવી? જો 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 આમ લઈને ફોનમાં જ ઘુમડતો હોય. લાવો.
મધર.
તાર પપ્પા વિડીયો ઉતારે,
તાર બાપ કેમેરામેન આવ્યો.
કેમેરામેન નથી.
વ્લોગ વિડીયો છે.
ઓહો હો હો,
ઢીંગ ઢીંગ, ઓહો હો.
કેટલું ખાવું છે બગા?
ચારની કાં ખૂટી જ નથી બપોર
કેટલી વાર લાગી?
કેવલ મામાના ઘરે મજા આવી?
ચાર વાગ્યાનો જાતો.
એને આવું જ નહોતું.
આવું જ નહોતું. લે હાલે,
રોતો તો કે આજને રોકાઈ જાય, સવારમાં વહેલા નીકળી જાય.
એવું કર્યું હોત તો.
તમારા મોટા ભાઈ,
મનમાં જોવે ને.
તો વરસાદ જો અત્યારે ચાલુ છે ધીમે ધીમે.
તમારા ગામમાં કાકા,
અને તમન્ના, આપણી ઝાહલ રહીને એના માટે તમારે ફૈયું તૈણેય હું હું લાવવાની આપણે બતાવવાનું છે. હમણાં વાળું કરીને આપણે બધાને બતાવી હો.
ઓકે, વરસાદ હોય ને કોમેન્ટ કરીને કહેજો.
વાહ,
અહીંયા જેના ગામમાં વરસાદી કોમેન્ટ કરીને પાછા વિડીયો મોકલજો.
એમ જેના ગામમાં વરસાદ હોય એ કોમેન્ટ કરીને કહેજો અને આડો ફોન રાખીને વિડીયો ઉતારીને મોકલજો, એટલે એનો વિડીયો અમે વ્લોગમાં મેકીશું.
લઈ એકવી
હે
જેના ગામમાં કોમેન્ટ કરજો અને આડો ફોન રાખીને વિડીયો ઉતારજો, એટલે અમે વ્લોગમાં વિડીયો મૂકી એકવી.
હા, એવું છે એમ ને?
તો ફાઇન,
હે
હા, તો ભીનો મોટો.
હવે તમારે આ જમવા ટાણે
જમવા ટાઈમે નહીં બટા, આપણે ઝાહલ હાટું બે એને ફૈયું બધા હું હું લાવવાની દેખાડશું બધું.
તો
આપણે
થોડુંક વાળું કરીને
વાળું કરીને કપડાં ને એવું બધું લાવ્યા હશે ને મસ્ત મસ્ત બધું.
અસ્મિતાભાઈ તો મોટી કીટ લાવ્યા છે કપડાની.
હે એ બધું બતાડશું આપણે હો. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
જેમ કે તમને અગાઉ વાત કરી હતી કે આજે અમારી જાહલનો અમે બધું વસ્તુ બતાવવાના છીએ કે એની ફઈ એના માટે શું શું લાવ્યા હતા બધી વસ્તુ. અને જાહલે જો જાગી ગઈ છે કા તમન્ના? તમે મામાના ઘરેથી વી આવ્યા હેલા, બહુ મજા આવી. અને જાહલ માટે તો પેલા આમ જો મસ્ત મસ્ત કપડાં, જે મને જ કલર ગમે છે ને એવડો ઈ જ તે પિંક કલરનો ફ્રોક છે કા કેવલ?
લે
પછી કેવા કલરનું છે?
લાલ અને વાહે એક કલર છે.
હા હા, એ જો કા કેપરી જેવું છે, જો આ મસ્તીનું છે.
હમ
અને આ તો બહુ મસ્તીના છે કેવલ, આમ જો આમ કેતો જો આ એના અસ્મિતા ફઈ લાવ્યા છે, કેવા બાબલા વાળા છે જો, નીચે કા કેપરી જેવું જો. અને આ બધા સાદા કપડાં છે, આમ સાલુમાં પહેરાવે એવા ટી શર્ટ ને એવું છે. અને આ રીતે આમાંય ફ્રોક છે કેવલા, કાઢ તો પછી તું પાછું ભરી વાળજો બટા. હા પાડશો એટલે હા સમજો.
નાનું નાનું છે, નાનું નાનું છે.
હમ નાનું નાનું ફ્રોક, નાનું નાનું જો કેવું મસ્તીનું છે.
હમ
એટલે હા
મારી દુલડી બી
પછી આ તે જો આમ જો ખોલવું નથી બેટા, આમને ભલે રહ્યું આ પછી વિખાય જાય, આપણને ફિટ કરતાય ન આવે આવડું.
લાવો કોઈ. હા,
આ એના હેતલ ફઈ લાવ્યા છે,
હેતલભાઈ ના યશમિતા હોય.
અસ્મિતા ભાઈ તો ઓલા લાવ્યા છે,
આ કોણ લાવી દીધી?
હેતલ ફઈ લાવ્યા છે ને.
બધા ભાવનગરથી લાવ્યા.
હા, કેવલા આ શું છે કહી દે હાલ.
હાથના મોજા.
હાથના નથી, પગના છે. કેવા છે સમજો તો?
આ ગાય ચડેલા.
તાર પહેરવા છે બેટા? જો
એક મોજું છે. કવડા મોટા મોટા છે.
આ પાછી ગાંઠ મારી દે.
મને નથી આવડતું. બે
અને આમાંય તે જો ફ્રોક ને એવું બધું છે, આમ જો સાદા કપડાં છે બધી, લેંગ્યો ને એવું બધું. અને બીજી વસ્તુ, હાશી વસ્તુ તો ડટાઈ ગઈ તમન્ના.
ગાંઠ વાળું. ઘરેણા,
આને શું કહેવાય? આને
દોરા હાથમાં બંધ.
ના ના શું કહેવાય આને? નજરિયા. આ નજરિયા જો એને દક્ષા ફેલાવ્યા છે.
અને આ બધા દક્ષા ફઈ.
પછી આ કડલિયું કોણ લાવ્યું છે? દક્ષુ લાવીશ. ખોલ તો કેવી કડલિયું, મેં જોઈ નથી. પછી મહેમાન હતા ને ત્યાં કાંઈ જોવાનો સમય ન મળ્યો. તમે જોઈ હતી બા? હાલો તો એક કડલી ક્યાં ગઈ? એટલે આમ જો કડલી કેવી મસ્તીની છે.
એને દક્ષા ફઈ એવું જ લાવે ઘરેણું.
હે
દક્ષાભાઈ આ બંગડી ને બધું એવું જ લાવ્યા. ઓલા
દક્ષાભાઈ જો આ કડલિયું લાવ્યા. પછી આને શું કહેવાય?
બંગડી,
સલ્લા, બંગડી આને કહેવાય. જા પછી એમાં શું છે?
સડા.
ભાભી તમારો સમય નહોતો ને પાછા આવ્યા અહીંયા.
હું તો હું પાછળ કરે.
એ શું છે કેવલા?
સડા બે એકાદ બે એકાદ જોડેલા.
હમ જો મસ્તી ના છે કા?
જાનકી જેવા સડા.
આ પણ હજી હમણાં નહીં થાય, થોડી મોટી થાય પછી થાય. પછી આમાં છે કાનમાં પહેરવાના,
દાણા. હમ
હોનાના છે, તને ખબર છે પાછી?
હોના હોનાના નથી, ખોટા છે.
તો હોનાના છે.
હોનાના.
જો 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 જો
તૂટી ગયેલું હતું.
તૂટી ગયા. આમાં દાણા છે બે માં એક એક.
કેટલો તો આમાં ભરજો.
કડલિયું હાલે હાલે ભરી દે પાછી. દીદી કેમ રોવા મણી?
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે? એની મમ્મી અહીં બેઠી બેઠી ખાય છે.
હજી વસ્તુ રહી ગઈ છે.
રહી ગઈ છે. એમાં તમન્નાને બહુ ગમે એટલે બાકી રાખ્યો કા તમન્ના?
મને ખબર છે ફ્રોક.
ફ્રોક. એ આ ફ્રોક સાઈડમાં મૂક્યું હતું અમે. આ ફ્રોક એને બહુ ગમતું હતું કેવલાને. રાખ તો કેવલા,
પકડી રાખેલી.
જો કેવું મસ્તીનું ફ્રોક છે. અને આ ફ્રોક તો કેવડી થાય ત્યારે પહેરશે, વરદીની થાય ત્યારે પહેરી શકશે.
હા, છે નહીં છે.
હા હા જો દીદી રોવા મળી, જા દે એને હવે. કાંક આ રીતનું અમારે ઝાલ હાટું બધી વસ્તુ લાવ્યા હતા અને એ તમને અમારે બતાવવાની હતી.
નાની અંદર કપડા છે.
એ તો બધા હાદા છે બેટા. જો આ લિંક્યુ ને એવું બધું છે. તો અમારી જાહલનો તમને બધી વસ્તુ કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને એના ભાઈ એના માટે કેવી કેવી વસ્તુ લાવ્યા હતા એ તમને જે અમે બતાવ્યું હતું કાં, બરોબર ને તમન્ના?
આજનો બ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. મારા કાકાની ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો
તો બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.